નગર અને ગ્રામ્ય વિસ્તાર બધે જ ભાજપનો ભગવો લહેરાઈ ગયો છે. ભાજપની આ પ્રચંડ જીતની કલ્પના કદાચ ભાજપે ખુદ જ નહીં કરી હોય. નગરપાલિકા, મહાનગરપાલિકા અને તાલુકા પંચાયતમાં ભાજપે મોટો વિજય હાંસલ કર્યો અને ભાજપના ભવ્ય વિજયની વિજયોત્સવની અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી, જેમાં એવી પણ ઘણી મોમેન્ટ્સ આવી જે તમારે આજે જોવી જોઈએ. તમારી સ્ક્રીન પર દેખાતા પાંચ દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ, જે ગેંગસ્ટર અને જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈથી લઈ રૂપિયા ઉડાડવા સુધીના છે. આ અલગ અલગ રંગો ગુજરાતમાં આજે જોવા મળ્યા. મહેમદાબાદની સ્કૂલમાં જીતની વિવાદિત ઉજવણી કરવામાં આવી. લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરવામાં આવી. જો કે આ ઘટનામાં પોલીસ એક્શનમાં એકથી બે લોકોની અટકાયત પણ કરી છે. તો આઝાદી બાદ પહેલી વખત ચોરવાડ નગરપાલિકામાં ભાજપની જીત થતા સાંસદ રાજેશ ચુડાસમા જોરદાર ડાન્સ કરતા જોવા મળ્યા. એટલું જ નહીં, પુષ્પા ફિલ્મના ડાયલોગ મારીને તેમણે જશ્ન મનાવ્યો. તો નવસારીના વોર્ડ નંબર 8માં જીત થતા ઉમેદવાર શર્મિલા દેસાઈ ભાવુક થઈ ગયા. દીકરા અને કાર્યકર્તાઓને ભેટીને તેઓ રડતા નજરે પડ્યા હતા. તો મહીસાગરમાં જીતનો કંઈક અલગ જ જશ્ન જોવા મળ્યો. વિજેતા ઉમેદવાર અને તેમના સમર્થકો જેસીબી પર ચડીને વિજયોત્સવ મનાવતા જોવા મળ્યા. આ તરફ ખેડાના ચકલાસીમાં ભાજપના ઉમેદવારે જીત બાદ નોટોનો વરસાદ કર્યો હતો. તો મોટા મહાનગર, ગામડા અને પછી